હેડે ઊભું થા.
બધાનો ઓય ઓય.
ઊભું થા. તારું જીવન પોચ હોય ને પાછું પી પી પડે.
અલ્યા વગાડે વેરસા.
ઊભું થા. અલ્યા દારૂ.
હા.
અલ્યા કોઈ ને.
એ દારૂ વેરસા હોય.
હવે એક જ પીવન પોચ હોય ને નકરો દારૂ પી પી કરે હે. હું તો આ હેડ્યો પડ્યા રહ્યો બે જણા.
લાચ્યો છે એટલે વેરશી સાથ એ વેરશી.
હા.
ઓમાય.
શું હે?
આ શું તે ખેલ કરે છે એટલે આ બાશ મારેલો બાશ. અને ત્યાં તો બંધ કર્યો તો ચારનો ચાલુ કર્યો વળી.
અલ્યા પેલો પેલ જીરો ને આજ લઈ ગયો તો મને.
ત્યાં કણ તે બંધ નહીં કર્યો?
અડે. ઓ પણ મને પોણી આવી ગયું મોઢામાં પાડીને.
હા, અને ઈરા ક્યાં ગયા પેલજીની?
ઈ પડ્યા એવું લાગે ઉભા નતા થતા, હું ઉભા કરતો તોય.
હેડ ક્યાં કણ હેડ મને દેખાડ ને કે આરા મરી જાય પાણી વગર.
હેડો.
કાળું હેડ. પણ ઓછો પીતો હોય તો તે બધું વીસી મારી તો.
અને પાછો બંધ કરે ને પાછો ચાલુ.
આ પડ્યા, જો આ પડ્યા.
જો ના હજુ તો આરા તો આવું કહેરા.
હે પણ આ કયું પડ્યું યાર આ બધું? એટલે આ તો કસરો છે. અને હોની વળી ચાલે ચાલુ કરે? એ ઊભો થા, ઊભો થા, ઊભો થા, તું સોનો ઊભો થા.
શું અલ્યા?
કયો બગાડો આ શીખે વેલા વાલા ઉઠી ગયો. અલા ઘર નથી
બસ
ઊભો થા.
વાસમાં ઊંચો હે.
એ અલે પેલજી, હું તને ચારનો ગોતું રહ્યો
લા જો હું બગાડો આવે છે મારે તો.
એમ નહીં, મેં તને ચકર મેલો તો
શું રેવા
ચકર હોઈ રહ્યા મેલો તો ઘરે કીધું તું ખેતર જવાનું કીધું તું, રાખવા જવાનું નતું કીધું મેં તને.
ઘરે મને તો વિહરી ગયું.
તું ઓય બોર ઘડીક, ઓય બોર, તારી વાત છે કોઈ.
એ ભેમજી, એટલે અને આર્યો કસરા વળી ચાનો ચાલુ કર્યો દારૂ પીવાનું?
હા. મેલ એક મેલ, મેલ એક ફેર દઈ મેલ, બીજી મેલ એક.
અલ્યા
આબરૂ ખોઈ, આબરૂ ખોઈ, તે આબરૂ ખોઈ.
અલ્યા શું છે અલ્યા?
પણ ત્યાં વળી ચાનો ચાલુ કર્યો છે.
હે?
એટલે આ વળી જો ઊભો રે.
અલે આ તો બહુ સારું. હવે નાટક કર્યા વગર ઉભો થઈ જાય, બીજી બે મેલ છે એટલે ઉતરી જાય બધો.
એટલે કાળો વાળે કોક કે. અને તને પાયો કની? હે, તને પાયો કની મને કે
પેલજી તને ખરી પાયો તન?
અડાવડો વાય કોણ પાવે?
આ તમે કને હંગત પીને આયા? તમે બે આટલો પીતા જ નહીં કોદાળો.
હે?
વેરજીએ પાયો મન તો બધાને.
મન તો જે
અલ્યા વેરશી, તમ તાર આજ તમારે બેન નું છૂટી આલું, વેરશી ભોય નાખો, ઉપાડી ઉપાડી પડતો કરો તમ તાર.
અરે એ ભેમજી,
હા,
કને
આ તો ક્યાં પીતો કોદાળ દારૂ?
આ તાર વેરશી શીખડાયું
તો બધું એની શીખડાયું છે.
એટલે હવે બેન હાલ ઘડીક છૂટી આલો, ભલે વેરશી નારા પાડતા.
જો વેરસી ભમાવો.
જો
વેરશી ને
હા,
વેરજી જે હાલે વેરજી જે
ઓ આ રે, જો વેરશી, આ રે વેરશી.
આયરો કે
એટલે ઉપર ઉપર કને પાવે તને દારૂ? હે
પૈસા કને આલ્યા હે?
ઉપર ઉપર તને પાવ કોણ લઈ ગયું તું પેલા એમ કહીજે મને. એ જઈને બેઠું બેઠું પીતું તું.
એટલે તાર મોઢામાં કાલે તો દારૂ.
હવે એ અમારી પેલા જઈને બેઠું બેઠું પીધું તું, પાછો મને કે
હવે બે લુકી છે, પૈસા ત્યાં આલ્યા.
એટલે
પાવા તું લઈ ગયો ને મને.
હવે પૈસા આલે, પૈસા આલે પાવે.
એ ઉભા રહો, ઉભા રહો. તમે હવે લવાડા મેલો અને તાર ફાળ્યું ક્યાં ગયું?
હા, આર્યું કે નહીં દેખાતું?
એટલે કોને ભૂલી ગયો છે એમ કેટલો તે પીધો છે દારૂ.
કોને ભૂલી ગયો?
તો લઈ ગયો શું કોક
કૂતરું લઈ ગયું એમ કે
સોર સોરી ગયા.
તો બધી સુરી જાય. હવે તમે દારૂ ક્યાં પીધો? હડો અહીંયા જાવ અડાવાળા પાસે.
અલે તું હેડ મેરો છે તો હોર રાખવાનો તમે લે.
અરે વેરસી, અરે ક્યાં કરતા પીને આવ્યો?
કકનથી પીના હરજો અચાનક વાત.
હડો, અડો બડો બધું બંધ કરાવવું છે અમારે. હવે
કનો અડો?
તમે ક્યાં પીને આવ્યા હો કજુ પેલા?
ઘરી
ઘરે તું ગાળે હે
ના હાલવા આવ્યું તું.
તો હેડ હવે વચ્ચે બાદ જવાનું કે અમન કે હવે
ઓમણે
હવે આપણે દાવ હમણાં.
હડો
અલે ઓમ ચા લઈ જાય યાર, પાછા લઈ લઈને પાછો આવે, મને પાછું ફેરથી પીવા જવું લાગે.
ઓય બેહવાનું.
ના અડો બંધ કરાવવું હવે.
એ હડો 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 બંધ કરાવો, વાત સાચી. ઈ બોને આપણે હડો જડી જાય, હેડો હોય ને લઈ જા.
લઈ લઈ જા.
એમ કહો કે હેડો એક એક થેલી પાવા.
હા, એમ કરીને ફોન લઈ દો. અડો બંધ કરાવવો.
હેડે પેલી એક થેલી પાવા અસલ ઊભો થઈ
હેડો
ના હવે
જા.
અરે છેલ્લી પાવ.
હેડે તને એક થેલી પાઈ દઉં હું. હેડ ચકન મળે હેડો
હે ચકન
હડો હવે પાડે હડો.
ભારી હે ને હેડો તમને બેન પાઈ દઉં એક એક.
છેલ્લે નહીં, ગલાસમાં ગલાસ મેં
લોટા લોટા હવે તું એમ હેડ ચકન મળે ચમડા હે
ક્યાં હે?
હમણાં નહીં ચકન તાર પીવાનો હે કે નહીં દારૂ? તો હેડ હોય મળે હોય.
એટલે આરા તો પડશે પણ આપણે નહીં પાડે એમ કરે.
એ
એટલે આ બધા જમાયા હો કાણ?
થેલી પીવા.
લે શું હે પણ ઓલે લે
એટલે એટલે કચરા પડકામ પડીશ તું, પડકામ હવે ડોકામ પડીશ, ચેતી જઈશ.
પેલું બનાવજે તું, એક બનાવજે.
એટલે હવે બે હોય એને આ તો પાઈ દેવો બધો.
એટલે યાર ચેતી જવાનો.
સારું હોય તમે પેલી સાઈડ જતો તું
બેહો એટલે બધા બેહો, શું વાત છે?
આ તો મને પાડશે લે.
એટલે આ મારું હળગાવ છે, હમણાં બધું અડો બધો વેરી નાખ્યા છે, મને એવું લાગે.
જબર કરી.
આ શું કરે? આ શું કરે?
એક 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 એક
આ તો 50 રૂપિયા બે થઈ હોય કીધું. આ
સારું હોય તું બસી જા.
પેક બનાવી.
તું બેસ. એટલે હવે બે દીજું તારું બે
બેસજો લે.
કડક હે કડક.
બે જાજુ.
એ કડક.
અલ્યા મારા દારૂડિયા રે.
વળગાડ તું વળગાડ એક
તારે 50 થઈ ગયા ભયા.
એટલે વળગાડ. ચાના મોનતા નહીં. બસ બેઠું બેસ
તને મેં નાની પાડી તારા માપનો પીવાનો હે પૈસા હોય શાંતિથી.
એટલે બંધ થવા નહીં થતા હવે
હા
બધો સુખી વાત કરી તો
બેસે.
બનાવજે
હવે બનાવવાના ભેગા ચારનું મોનતું નહીં, મોનતું નહીં.
એટલે
બેઠું બેસ, બેઠું બેસ.
એટલે આ
ચમ આયા તમે બધા કાણ?
પીવા.
પેલા તો આ શું ધંધો ચાલુ કર્યો હોય
એટલે આ તમારા બાપ દાદાનો ધંધો છે,
બાપ દાદા નું, એટલે બધાને બગાડવા ધંધો ચાલુ કર્યો દારૂ નો.
એટલે હું બધા ઘેર હાલવા દઉં કે દારૂ?
પણ તું પાડે તાર તું આવે હે ને,
હું તો પાડું, મારે ધંધો કરવો હોય એટલે
અને તું સપ્લાય ચેન્જ કરે મને કે પેલો
હું મારા ઘરે જ ગાળું છું. સપ્લાય તો કાલથી કરવાનો. હવે
હવે સપ્લાય ના ભેગા તું દારૂ બંધ કરે હાલને અડો.
દારૂ તો હું આજે બંધ નહીં કરું, કાલે બંધ નહીં કરું. તો મારા ખર્ચા પાણી પૈસા હાલ દો.
તારે મૂછ દોરો ફૂટ્યો હજી અને તું દારૂ લેતો શરમ આવે કે નહીં?
એટલે અરે હજુ
એને પીવા દે, સો પીતો આ પીતો હોય એટલે.
તારા બીજા 50 હજાર બરોબર.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે મૂછનો દોરો ભલે ના ફૂટ્યો પણ આપણામાં જીગર છે એમાં ધંધો કરવાની એમ.
नहीं, मैं गाली नहीं दे सकता।
જીગરના વાદે આજો આજો અવાય નો તારા એને ઓકે રે, પછી તું સાફ કરતો હશે ને બધું પાછું.
તો આ તો આજનો દાડો ધંધો કરવાનો, પણ કાલથી ક્વાર્ટર આવી જાય પાછા એમ.
આખું ગોમ બગાડી ગોમ તે તને સમજણ કેમ પડતી નહીં?
ગમ તો હું ઘરે કોઈ પાવા નહીં આવતો, હું તો મારો વખત બેહું આવે પીવા.
તું પાડે તાર પીવાય ને એની તું ના પાડે તો તે પીવા, અરે પીવા જાય.
તો દાડાના મને 2000 રૂપિયા આલ દો, હું કાલથી દારૂ પાડવાનું બંધ.
આપણે ખેતીવાડી કર, જમીન વાય.
તો મને ધંધો ગમતો નહીં, મને આરો ધંધો ગમે છે.
બેસ.
ના તો કડિયા કોમે જા.
કડિયા કોમાં 400 પડે, આમાં મારા દાડાના 2000 પડે.
એટલે મને તું
એટલે એ
એટલે આ ભડકામ પડશે લેજો ને યાર, ઓલી મકા ધંધાની આ મકા આગળ રાખો એમ.
ઓને પણ
એને ફરવા દે તો
આ જો આ તારા પરિણામ જો તો.
ઓય હુજતું નહીં. ઓમાવજી તું ઓમાવજી, ખબર પડતી નથી તને? ખબર પડતી નહીં? ઓનો હુંજા હવે હલતો નહીં, બરાબર? ઓનો હુંજા, એને ઉઘાડ દે ચક, એને ઉઘાડ દે બસ.
એટલે મારા
બસ.
હુંજા.
એ મારા અડે લડે ઝઘડા નહીં કરવાનો, તમે જતા રહો તમારે.
અલ્યા તું બહી જા હેઠો ને, હમણાં તું એ માર ખાઈશ પા.
એટલે એમ છે ને હાટે મારું જમીન મારી છે, બધું મારું જ છે એમ.
હવે કાળું કહેવાય ને હવે.
તારું હોય તો મિલીને નાહી જવું પડશે તારે એમ.
તમારે આ બધા માણસો લઈને તમારે ઘરે જતા રહો એમ.
આ તે આવા કર્યા છે હોય.
એટલે વખત પીવા તાર મેવા કર્યા મેં એને ઘરે હાલવા નહીં ગયો પાછો એમ, ના ખબર હોય ને તો કહું.
તું બહાર તો ના હોત, તારે પીવા ચાહી આવત હોય.
આ તમારા બાપ દાદાનો ધંધો છે એટલે
તારું ભાઈ તમે કોઈ કહેજો ને કે માર ખાય ખોટી.
અલા ભાઈ, આપણા ગામનું બધું આ નાક ખરાબ થાય અને આવું બધું ના પોહાય.
તો કહું છું કે મારા ઘરે 2000 રૂપિયા મેલી દો, હું કાલથી ધંધો બંધ, હાલથી વળી બંધ એમ.
અલા પણ એમ નહીં, ઘણાય ધંધા
પણ મને બીજા ધંધામાં ઇન્ટરેસ્ટ નહીં, આમાં જ ઇન્ટરેસ્ટ.
તો થોડે થોડે ભાવે આવો ધંધો ના કરાય. આમ જો તો ખરી આ માણસોની દશા કેવી આવે.
આ જોજી,
પણ તો આપણે એમ નહીં,
એના બહેરા છોકરા ભૂસા મરે તમારા કારણે એમ કહો.
આપણને ખબર કે આપણે થાક ઉતારવા એક પેક લેવો પડે તો એક જ પેક એને હું આલું. હું આ તો માજ માજ કરે તો હું શું કરું? મારે તો પૈસા આઈડિયા એટલે હું શું ના પાડું કે તમે ના પીશો એમ.
તું હવે પ્રેમથી મોની જાય સારું હોય ને, તારા હાથ પગ હાજા નહીં રે એમ.
હો તે આપણે બંધ કરી નાખો. અમે આપણે કાલથી ક્વાર્ટરનો ધંધો ચાલુ જ કરવાનો છે, આપણે ચા દેશી વેચવો.
એકલો એકલો શું બોલે હવે? માર હોમું બોલ.
હું કશું બોલતો નહીં, સારું તે હું તો બંધ કરી નાખું, બીજું શું તારે આજથી નહીં પાડું એમ.
પણ આપણા ગોમની આબરૂ રાખવી હોય ને તો બંધ કરી દેજે, બરાબર?
હા જે દારૂ નહીં પાડું એમ.
અને તને નાની પાડી ઉભો થઈને ઘડીક થઈને આયા કર હેડ.
સમજી ધંધો તો આજે બંધ છે, કાલે બંધ થાય.
એ હવે બધા લઈ જતા રહેજો, હટજો, મારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો.
હવે હું શું કહું ખબર હે, દારૂ પડાય નહીં, આપણી ગામની ઇજ્જત રહે નહીં અને કોઈ છોકરાનો હગાઈ નહીં થાય.
એ તો વળી અમે આખા ગામમાં આપણી છે. કોકના છોકરાનું આપણે શું ટેન્શન લેવાનું, આપણે તો પૈણી ગયા, હવે કોકના છોકરા પૈણું હોય તો પૈણે ને કોઈ નહીં.
મને બાજુ ઓઠો આવો હજુ
તો તું શું કરવા પીવા જાય હે તારે?
તો પણ એવું બધું પડ્યું તો આપણને પીવા ના આવે.
કોઈ આલે વગર શું કર, ટેન્શન ટેન્શન પીવું છું.
વાહ વાપર, તું તો પડી ગયો પણ તારા છોકરા નહીં ચેડે,
તો હું તો મારા છોકરાને ખાવા તા ધંધો કરું.
પણ કોઈ હગું ના કરે, આવી ખરાબ સાફ પડી જાય.
આમી તાર છોકરાને હગી થતી હશે ને તો નહીં થવા દે એમ.
આપણે તો લોટ પૈસા, આપણે તો ઓમ બંડલ ખાલી ફેંકવાના છે, ઓમે ઓમ તરત સગું થઈ જાય.
અને એને તારા પાસે બંડલ હે, હું એના પાસે બંડલ પૂજી ગયા ને ઘરે ખાવાના ફોફો છે તોય દારૂ પીવા આવે છે. એટલું ચમ સમજતો નહીં તું બુડા?
થાક ઉતારવા આવતા છે બાબા, થાક લાગે, થાક તો ઉતારવા આવવું પડે જ ને તાર.
આવો ઘોડો થાક ના ઉતરવાનો હોય ઘરે અહીંયા.
તેરે તેરે હજુ મારે દોઢ છોકરા બાપ બનવાનું બાકી છે હજુ.
હા.
દોઢ છોકરાનું બાપડી છે જ બનવાનું.
એક છે ને એક પેન્ડિંગમાં પડ્યું છે.
એટલે દોઢ કહેવાય એમ.
તો પછી એક નહીં આવે એ પછી બે થાય.
એ તો પૈણો એટલે પાછા દોઢ કરજો. તમે જો આ જતા રહેજો ઘરે બધા, હેડજો હવે.
અરે તમે બોને બંધ કરાવો, અડો હું આ બેન લઈ જઉં.
આ બેન તું લઈ લે.
ફોનમાં નહીં મારા બેટા, શું કરવાનું?
આ બેન લઈ જાય તો હું આ એને જોઈ લો અમે.
ચેહરી, હવે તું પ્રેમથી સમજી દાજી, આ ધંધો આપણે ના ચોકે
હા હા
હા,
હા, તે આથી બંધ એમ.
આથી બંને અને કોમ ધંધો બીજો કર બુડા, ઘણો ધંધો મળી રહે. ખોટું બુડા હવે પોસે થાવ કોકના, અહીંયાના ઘરમાં બુડા કોઈ હે નહીં, અને અહીંયા લડી લડીને 10 રૂપિયા 10-20 રૂપિયા લાવે હે અને ઈ તારા અહીંયા હાલે.
ગણાય ધંધા ખોટી આયુ લેવાનું થાય.
હજુ નોમો બાકી કોણ હાલશે તો પછી?
ઈ તો અમે હાલ દે, બરોબર ને કાળું?
હા, પણ તું આ
બરોબર.
પોસ પોસ હજાર ત્રણ નું
બંધ કર દે.
ઈ અમે ત્રણેયના પૈસા હાલ દે કાળું, બરોબર ને?
નોમું હે.
પણ તું આથી બંધ કરી દે,
બરોબર.
હા, તે હું આથી બંધ કરીશ.
બરોબર ને?
અમે આપડે તો કાલથી તો કોટે સાલ રેકોર્ડ ચાલુ કરવાનું જ છે.
કાળુભાઈ, આ વિડીયો ખાલી આપણે ચાહકોને કહેશો કે ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, પણ તમે આરે હાસુ મનતા નહીં, બરોબર ને?
હા, અહીં તો કોમેડી છે, મનોરંજન નો જ હોય ને.
હા, એટલે અમુક પબ્લિકને મન છે કે મારા બેટા વિડીયો દારૂ નો બનાવે, બરોબર ને?
અને.
આ કુણિયામ તો ભાવ ખાલી પોણી જ છે, કોઈ દારૂ બારૂ નહીં પાહું.
એવું છે એમ?
હવે આ તો બધા નકરો નાટક કરે એમને એમ ચાર ના પડીને રેતમાં ઉઠીને ચેવો નાટક કરે શું કાં તો પાછો.
ખાલી કોમેડી
હોવે કોમેડી.
ખાલી ડોલતા જ તાકે ને એમને એમ.
એવું ને? તો કોમેડી તો કેવું હોય પછી?
કોમેડી તો એવું જ હોય તાર.
હવે તું એક કહી દે કે તમે પિતા નહીં આ તો ખાલી.
આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે, કોઈએ ખોટું લગાવવું નહીં.